દૂધ ભરાવા આવું છું. અમાર દાખા દૂધ ભરાવા આવતા હોય એમ હું તો ફોડમ બાયડી જ મેલીને આવી છું. હો, જેને જે કેસ કરવું એ કરી લે, મારો કોઈ વાય નહીં, કોઈ લૂંટાઈ જતું કશું એ.
વેલા વેલા હું છે પણ વેલા વેલા હું છે?
એવો નાબાઈને દૂધ ભરાવા આવે છે, આખું ગોમ દૂધ ભરાવા આવે છે.
હા, તે આખા ગોમની ડેરી છે, તે આખું ગોમ ના આવે તારે એકલા જવાનું છે?
મારી બાયડી પાછી કા ખેંચી હોય? મારી બાયડી પડી હતી તો પાછી ખેંચવાની શું આવતી હતી? મારી બાયડી તો હું હલાવું, ઈવા બાયડી હું આડી છું.
પૈસા પજે પડું છું. અમે શાનની જઈતી કલાક છો પેલો સાબા મેલ હેડ શાનનો.
છાટી રહ્યો તો નતો મેલાતો, હાથ ભાગી જાશે તારા. બેઠા બેઠા નાટક હર્ષેલું છું વાકણ, વધારે બોલવા ના મારા આગળ.
મારી મારી આ હારી તું તારી બોલે છે તારો ભા મારી માને કદી મને ઓમ ઓમ શેહલો નહીં કીધો.
તારી માં ભાઈ અધર તું એ જાન.
માપમાં બોલ.
એ ખાટા ભાઈ, હું ભાભી શરમ છે તમાર મોએ?
ભાભી
એ ઠોડ ઢોળો તો ખબર નહીં પડતી? અમારા ઓગણે મેઠો ઢોળવા વાળું છું હું તમારો.
હોભળો ભાભી, આ પોણી દોડી છે.
અને તો આઘા હર્ષેલતા હોય તો
અરે હું કઈ છે
તે તમારો ઘરમાં વ્યાક હોય, મારા ઓગણા હું છે?
અલી પણ થયો સોટો પોણી વેડી તે મોય હું થઈ ગયું કે
પોણી છે, પોણી છે. બે તું ફરી ફરી હેઠળ હોય ઢોળવાનો.
ભાભી, રેજુ રેજુ કેવા નહીં, આ વરસાદ આવે છે તે કને કેવા દો છો?
વરસાદ આવે એ ભગવાન આલુ પડશે એ ચાલશે મને. તમારે હેઠળ તારો ઘરમાં ઢોળવાનું, નકર પી જવાનું હેઠળ.
શિયાભાઈ, હોભળો મારી વાત.
તારો બાપ પાડો શોંગા તો ના બગાડાય મારી હા હારી કોક દાડો કોમમાં આવે.
પાડોશી વન ઘરના પાડોશી કશા કોમમાં નહીં આવતા, મારા કશા કોમમાં લેવાય નહીં.
આ ભાભીને આજુબાજુ છે પાડોશીમાં છે હારું મેલ્યું છે, સાર વાટવા જોઈએ તો એ ખેતરમાં ઝઘડા કરે છે.
તમારે શું જોવાના આવે છે? હું ઝઘડા કર, તમારે શું જોવાનું? તમારા ઘરની પંચાયત કરો, મારા ઘરની પંચાયત કરવાની કોઈ જરૂર નહીં.
અમે તમારા ઘરની જ પંચાયત કરીએ છીએ, નહીં તમારા ઘર ના
માપનું
હા તો તમે ઈ સોના મોના ધોતી વાળીને બેહી રહો.
કરતા.
એના વતી હું માફી માંગુ છું ખાટા યાર ઓના.
અલ્યા માફી ના માગવાની હોય. માર તો આવો સપ સપ કરતી હોય તો હું તો કુટિંગ કાઢું, ટોટિયા બોટિયા ભઈ નાખું, ખબર નહીં.
એ બધા નહીં હર્ષેલવાનું, મગજમારી વાળા અંગાત.
એ કહી દે યાર, તાર ડોશીને કહી દે.
પણ હા ખો કે બેના વચ્ચે મારું મોત છે યાર.
તને સોરાઈ છે, તને સોરાઈ છે, તને
આવા
અલી હા ખો
સોરાઈ છે,
તારા ડોહાન માર તારે
શાંતિ રાખ.
તને સોરાઈ છે.
પછી.
તારો ભા મને વગાડે છે ને હા ખા
તું હું લાયો હોય કઈ?
ભાઈ હોભળો, આ બૈરવાની માર ના ખાવાની હોય, ભલે એકલા રોટલો ખાઈએ તો ચાલે, પણ આ ગોધા ગાલે ના ચાલે. મેલકો તોણી તોણી.
ઈમાં તમારી નાહી જાય છે, ઈમાં નાહી જાય ખાડો લઈ
મને તો તું તું કરે છે લ્યા.
તમે કાયમથી બોલ્યા ને એટલે તું તું કરે નહીં, માથા ઉપર બે જાય, માથા ઉપર. ના હોય તો મારે ઘેરથી લાકડી લઈ જા. અરે આ ના શોભા આપડે.
તો પછી તાણે બીજું શું કરું કે?
લે પહેર દે, પહેર દે. એ તારી ડોશી હાલ તે તને પહેરાવે, બે જણો હારા
લે એ
પહેરી. હવે છું રાતી રાતી પહેરું જ છું.
શોભશો.
ઘાઘરો એ પહેરું ને હાલો એ પહેરું.
તારો ભા આબરૂ કા કાઢે છે મારી હા હારી બોલતો નહીં એટલે શરમ નો માર્યો હું કા હારી કોકના અંગાથી બગાડે છે. આડો છો પાડો છો અંગા તો હારું મેલ.
કોઈના અંગાત હારું નહીં મેલું.
એ ખબર ભાઈ, આ મેલ પોડામાં પોડ કાઢ.
લાઈક તારા મેલું.
લે એ ના મેલાય. હા હા કેસ થાય તારો ભા.
કેસ થાય તો હું પોલીસ થી બીવાઉં? પોલીસે હોય તો કશું ના આલું મને, હજી ખબર નહીં.
તારો બાપો તો કલેક્ટર ને તારી માં પીએસઆઈ ખરી કે તું તો ના બીવે કોઈ નાથી.
અરે મારો બાપા તો તમને ખબર નહીં, 17 કોર્ટમાં ફરીને આવ્યો, હજી પકડવાનો નહીં.
વિચાર કરો, એ મારા આગળ સબ સબ કરતા નહીં.
સામે
મેલો જ મેલો ને કોઈ ના. હું તો આ જઉં પેલી શૌલી ઘેર સા પીવા. શૌલી અંગાત જ બગાડી.
સાતો મેલી પાલી.
કાલ શૌલી અંગાતે લડવાની છું. નહીં કોઈ
તમે કોઈના હંગાતે હારું મેલી છો ઉઠવા બેહવા રાખ્યું તો મને ગામમાં કોઈ મનાવો નહીં કહેતું તમારા લીધા તો. સામેલ
પીવા.
તાણે હું કંટાળ્યા એક તો જમ ચમ બહેરો બોલે, પાડોશી હારા હોય તો ભાઈ પાડોશી, નકર કોઈ નહીં. અને બહેરો જેવા આદમી હોય એમાં તો કશું આવતું જ ના હોય, સપ સપ કરે.
અલ્યા ખાટાભાઈ, કીધું શેમ બોલ્યા ના?
કંટાળ્યા યાર, શું કરે કયો તાણે?
શ્યામ? અરે હવાર હવારમાં ભગવાનનું નામ લ્યો કે યાર, હું બોલ બોલ કરો છો?
ભાઈ હું ભગવાનનું હવારના પોરમાં નામ લઉં છું, પણ પાડોશી શું ભગવાનનું નામ લેવા જોઈએ છું કયો?
શેમ હું થયું વળી?
બસ ઈવાના મુઢામાં તો જે આવે એ બોલી નાખે. ભ ભ
હું કોઈ બબાલ થઈ?
બબાલ નહીં થઈ યાર. અમારા બાજુ પેલો પાડોશી રહ્યો કે પેલા ચેહલો ને, અને ચેહલો ભણેલું બૈરું નહીં લાયો.
ઓવ ઓવ લાયો છે ને.
અરે હવારના પોરમાં ઉઠે છે ને 4 વાગે, ત્યાંથી એનું માઇક ચાલુ કરે છે ને તે રાતે 10 વાગ્યા સુધી બંધ નહીં કરતી.
લફડાવો કે.
હવે હોભળો, હું વાટકો ધોઈ અને પોણી થોડું ઢોળ્યું, એના વગણામાં થોડા સોટા પડ્યા. તે મને કે એ આમ છે ને તેમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને, બોલો મારવા આવતી હતી, મના ઉપર હાથ ઉપાડ્યો.
હમ હમ અરે આખા ગામમાં શોખ રાગ રાખ્યો છે કોઈનો?
એનાથી તો મેં તો એકણ ઘર કર્યું ને, એનાથી મેં તો હેતમાં સાપરું કર્યું હતું તો સારું હતું.
હમ એ આઈ જો હેતરમાં.
હવે એવો જ પ્લાન કરવો પડશે ભાઈ.
હા, અને શેલો બહેરું લાયો છે, તારનું ગામમાં રાગ રાખ્યું છે કોઈના આગળ?
તાણ પછી હા મેં તો કીધું હું કે આઈ બહેને તો ટોટિયા ભાઈ નાખવાના હોય,
અને ગામમાં કોઈ બોલાવતું એ નહીં, સાસુ મોને નહીં હાલતું કોઈ.
તે કોઈ ના બોલાવે ભાઈ.
હા,
આપણી જીભ અખડી ના રહી તો કોઈ ના બોલાવે.
વાત સાચી છે તમારી.
તાણે તમારે તો ભાભી આવું નહીં કરતો ને.
મારા જ બહેરું સારું સારું, નકર બાવળિયા જયરું પડી જ જાય.
તારે વાત સાચી છે.
બુ બુ
આ એ તો આપણે ચહાભાઈની શરમથી કોઈ બોલતું નહીં, ના કઈ કોઈ ના કમાય તારી કમાઈ યાર.
વાત સાચી છે. સહે એક લાફાની કે
એક સાપાની પણ તો જોર જેવું છે યાર.
કીધું હું તો ગમો કોઈ ગણપતિ લાવી નહીં કુ.
ઓન કોઈ વાતાવરણ સંભળાતું નહીં. નકર આપણા દર સાલ ગણપતિ એટલે આપણે જતા ને ચા પાણી ને પ્રસાદ ને મજા આવતી નહીં.
ટાઈમ જતો રહે 11-12 વાગે તો બેઠા બેઠા બધી વાતો કરીએ સુખ દુઃખની, શું કેવું?
હા હા, અને વળી કોક લાવે તો વળી આવું તૈયાર.
હા, કોક લાવે તો સારું, શું કેવું?
સારું હેડો, જય માતાજી.
હા, જય માતાજી.
શિખર ગોમમાં જઈ શકે શું જઈ શકે ખબર જ પડતી નહીં. હમૂળજી ઘેર ઊભી રહેતી નહીં. ગોમમાં કોઈનાથી હારું તો મેલ્યું નહીં.
ચૌભા બેઠા.
લ્યા ટીના, આ કે બેટા
જવું છે મારે થોડું ગોમ બાજુ.
લ્યા જવાય છે બેસકી.
આ સાતો બેહું
શું જી આવ્યો?
ઘેરથી આવ્યો ને, હું જઉં છું ગોમમાં.
ગોમમાં જવું છે એમ?
ઓહો, એ બધા સુખ શાંતિ મજા.
શું કરતા બાપુને? મજામાં છે કા?
હવ, તમારે શું તબિયત પાણી સારી છે ને?
બસ આમ તો હાલ તો હેડી જાય.
હા, શું કરે માને?
એ ગોમમાં જશે.
ગમમાં છે?
ઓ
ઓ
હા ઠીક જાય. હા આવી જાય. હા આવી ને તારા બાપાને ને મારા હા ભરજી, શું થઈ હતી?
ગમો.
હારું સોટો સામેલ છે, આ ટીનો આવ્યો છે.
આ તો આઈને બેહી રોય, સોટી રોય, આનું ધંધો છે.
ના ચોબા નહીં.
ઈવાના ખાટલા તોડી લે એટલે આપણે તાવ તોડવા આયા.
ના મમ,
આ તો બેહી ના રહેવાનું, આબાનું જ ના માં ઘેર.
હું
નવરા પડ્યા હોય ને આવી જા ઉપડા પોતાના ઘેર.
તો બોલવા જ દેતો નહીં. હું ગમો જઉં છું.
હા બેટા,
તે ગોમો જોઈશે તે હોય હું છે.
એ તો ચૌબા કે
એટલે ગોમનો થાપલો લઈને બેઠો છીએ અમે.
મો બે હાર્યો છે, હું હતો છે તને.
ઓવે કીધું એટલે બેઠો હું તો.
હું કઈ બે હારવા પડે? તમે તો સોટી રો સોટી રો, બીજાને સોટી રો આવવા દો અને મારે ઘેર ના આવવાનું. સોગવડ બંધ વાત મુઢા પર કહું છું.
ટીના ખોટું ના લગાડતો બેટા, એને એ બોલવા જોવો છે તું.
હા હા,
લગાડે તો એવું છે એટલા ટકા હોય તો 17 વખત ખોટું લગાવે ને તો ફરક ના પડે આપણો.
મારી હા હારી કોકના હંગાત તો હારું મેલ.
બોનથો કે બોનથો ના કમા ફરી વળે.
ગોમમાં જઈતી તે ગોમમાં કોઈના ઘેર હારું મેલ્યું છે? ગોમમાં જઈતી ત્રણ ઘર બાસી મેલ્યો છે, ત્રણ ઘર.
શમ હારું નહીં મેલ્યું?
એ જઈ જઈ બગાડ દે, લડાઈ કર દે, એટલે વાર્તા પૂરી થઈ જાય.
તમારે જેમ ખાટલા જ નહીં તોડતી, બીજો ના તોડું છું, ઘરના જ નહીં તોડતી કો.
કદાચ હું પેલો મરી ગયો ને તો મારી ઠાઠડી ઉપર ગોમમાં ની મને લાગતું નહીં કોઈ આવો બોલ. ડોશી તારા ખભા કઈ લઈ જવું પડશે.
અરે હુકા ખબર કઈ હોય દાટી દો તોય બાળી કૂટું. ઈ શો મોહણી લઈ જવાની જરૂર હો.
હારી કોઈ વાત નમતી ચાલતી નહીં.
તાણ
તારી માને ખાઈને શિખર હું જણી છે તને?
શીરો શીરો ખાધો તો મારી માએ અસલ કાજુ બદામ વાળો.
હું શીરો કાજુ બદામ વાળો શીરો ખાધો હોય તો આવી ના હોય. તારો ભા કળવી કાળેંગડીનું શાક ખાધું હોય, એમાં હારી કરવી મેચ છે કળવી એક.
ગળા જોવાયો તો મગજમારી ના કરવાની, એ બધું જવા દો.
મારા હાહુ મરી ગયો ને કે પૂછવું તું.
વધારે ના સપ સપ કરો.
હા
હું કહું ગણપતિ લાવવા, ગણપતિ લાવવા શું ગામમાં કોઈને ગણપતિ લાયા નહીં, હું આપણે લાવીએ ગણપતિ ઘેર.
હે, આપણે ગણપતિ લાવીએ
હા, આપણા ઘેર ગણપતિ લાવીએ.
તો કોણ આવશે આપણા ઘેર?
ઈ શા કોઈની જરૂર છે? મારા લાવવા છે, મારે બે હાડા છે, મારે પૂજા કરવી છે. ઈ શા કોઈની જરૂર છે? તમારી એ જરૂર નહીં, તમારી એ કોઈ જરૂર નહીં. ઈ શા આપણા આખા ગામનો બોલાવા છું ગણપતિ લાવવા.
ગોમના ઝોપ લાઈન મેલે છે ને તે આખું ગોમ ભેગું થઈને આરતી બારતી કરે છે, ગરબા બરબા ગોય છે.
હાલ
હવે તારા ઘેર તો કૂતરોય નહીં ફરકતો.
અરે જબ્બર ગોણો આવડું છે અને આરતી આવડે છે, અને કૂતરાની કોઈ જરૂર નહીં મારે.
એકલી ગયે, એકલી ગયે,
તે એકલી છે હું હતો છો,
મને એ ના પાડે છે.
એકલી જ ગયા કે ગણપતિ બાપુ મારો અવાજ નહીં હોભળે? પાહેણ બે રૂપાળો અવાજ હોભળાશે, એ કોઈની જરૂર નહીં. બરોબર? આમાં થોડી વારમાં જઈએ, 10-15 મિનિટમાં ગણપતિ લેવા.
લાય પૈસા એમ કરીને ગણપતિ વળી કોઈ સારું કરે, મગજ શાંત કરે, ઠંડુ થાય તો લાય. એમ કરતા ભક્તોની તો તે બોલવાનું થોડું શાર દાડાએ બંધ થાય.
લેડા હાલ જ જઈએ. વેળા વેળા હવ હાલ જ પાકીટ લઈ લીધું.
તાત ગાલી
હેડ હેડ જો તાણ પછી એકાદી ગણપતિની મૂર્તિ ના હોય તો કરવાની?
અરે એક્સપ્રેસ છે તું તો. મારા હાહુ ઠંડો હતો પણ તું આ ઘીરે બૂટ તો પહેરવા દે.
પૈસા ઘણું ભૂલ્યો ખૂબ.
પરસ તો લાવી છે જાદરના મેળામાં ની તે.
ડોશી જાય હેડ, એ પોટલું સાલ લાવ્યો, નાખી દે બેહોન હેડ. અને આ મારી ઓછી શું નાખી જઈ હશે? ડોશી આવ, એ ડોશી, આ નક્કી 100% કોકના ઘેર બેહી રહેલી હ. રોજ નાના નાહી જાય છે. 12 વાગે મારે ખાવાનું શાણ, અને હું કઈ જતો કીધું તાર જવું હોય તો જજે જો, પણ રોધીને જજે. નાના આ રોધ્યા વગર જ જેલી છે. આ તો જો હોય નિકાની એના ઈ પાળું ઊંધી ખોકું
ગણપતિ બાપ્પા ભલા બોલો તો ખરા પાછળ.
મોરિયા, હા સોળિયા, મોરિયા,
હા ઈ જીમો લાડુ. ગણપતિ બાપ્પા 1 2 3 4.
ગણપતિની જય જયકાર.
હા એમ
ઓહો ભાઈ, હું કહું છું ડોશી, આ ગણપતિ લાયક આપડે ભગવાન, એટલે આમાં પોસ દાડા તું સુખ શાંતિ રજે, શાંતિથી મગજ તારું શાંત રાખજે, કોઈના હંગાથી ઝઘડા બગડા ના કરતી હો.
પૂછો. હા હા બરોબર. હા
એટલે ઓનાથી આપણા ઘરમાં સુખ શાંતિ રહે.
એટલે તમે મને શીખવાડશો?
કહું છું ખાલી,
એમને મને નહીં ખબર પડતી?
એટલે પણ કહું હોય ના, એ મારો હક છે એટલો તો હારી.
કશો હક નહીં તમારું, હું બોલું એટલો જ હક છે તમારું ઉપર. લેડ ગણપતિ બાપ્પા મોરિયા ક્યાં?
અને હો ભરે મોરિયા, કોઈ આવે તો બેહવા દેજે, પાછી કાઢી ના મેલતી.
હા મારું ઘર, મારે કોને બેહવા દેવું કોને ઉઠાવી મેલું એ મારા મરજીની વાત, બરોબર?
ભગવાનના કોમમાં તો ગમે તે આવે.
ગણપતિ બાપ્પા
મોરિયા,
જીમો લાડુ.
સોરિયા,
જઈને બેઠી હ. 12:30 વાગે હજી ખાવાનું છે અને હજી તો રોધીએ નહીં.
અલ્યા શંકરભાઈ,
ઓ ખાટાભાઈ,
<laughs> કેમ બખાડા કરો છો ભાઈ?
અરે હું સાર વાટીને ઘેર આવ્યો, ઘેર પોટલું નાખ્યું, બેહોન સાર નાખી, પણ હજી ડોશી ઘેર નહીં આવી અને રોધીએ નહીં નાના હાનું.
અલ્યા ટાઢો ઊંધો પાકો ખાઈ લેવાનો હોય, મશો બખાડા કરવાના આવે તને ચોક બેઠો હોય કોકના ઘરે
અરે વાત સાચી, પણ મોય કટકો રોટલો તો આવો જ સાબડીમાં ખાવાનો.
તે રે ખાઈ ગયો હોય.
હું ખાઈ ગયો?
એવાને નાસ્તો કરવા જોવાનું.
અરે શિખર શો જઈશ? ના ના, હું સારનું પોટલું વાટીને આવ્યો તોય હજી ઘેર આવી નહીં, હજી તો રોધ્યું નહીં.
ભાઈ ઘરનું કામ તો કરવું પડે, ડોવાનું કામ તો કરવું પડે.
અને નાના કે મને માથું દુખાય છે તે હું સાર વાટવા ગયો તોય હજી બસ ઘેરનું ઘરનું ઠેકોણું એ નહીં પડ્યું.
એટલે
નાના
દવાખાને લઈ જાઓ
દવાખાન તો હું ગોળીઓ લાવ્યો તો પેલી મેડિકલમાંથી ના પડ્યું.
તે ના ફેર પડે.
શિખર શેકણી તાણવા જઈશ, શિખર શો જઈશ?
જો હોય રે બેઠો.
ગણપતિ બાપ્પા જીમો લાડુ.
મોરિયા, સોરિયા,
ગણપતિ બાપ્પા જીમો લાડુ.
મોરિયા, ગૌરિયા.
ચોરિયા
હા, એ
હી ડોહા લોસોડો માર્યો.
શું થયું વળી?
અરે આપણે ગણપતિની મૂર્તિ તો લાયા પણ પૂજામાં તો લાયા જ ના.
એ તો તારા યાદ કરીને લેવો પડે કે તું બધું અડધી હતી ને, હું તો સાઈડમાં બેહ્યો તો.
પણ હું ભૂલી જાય મૂર્તિ લેવામાં લેવામાં.
ઓમ તો કે હું મોટી જબરી ને તબરી ઓમ ને તેમ,
વધારે સપ્લાય નહીં કરવાના. જો લઈ આવ, જોજો હેડજો.
તારા યાદ કરી ના લેવું પડે લી. અમે મારે પાછું ટોપું ખાવાનું, હેડીને જવાનું, રિક્ષાઓ મળતી નહીં ને.
પણ જાવ પડે હેડી દે. એક કામ કરો, પેલા રમેશાની કેવા 50 રૂપિયા પેટ્રોલ પુરાવું, હેડજે બાકા બાઈક લઈને એમ કે.
પાછા પાછા બગાડવાના હો પૂજા પાના
તમારા પૈસા બગડી જાય છે.
સસુકાર વગરની છે.
તમારે સશુકાર નહીં, તમારે યાદ દિલાવ ના પડે. હેડો જલ્દી, સ્થાપના કરવાની છે પશુ.
અને હો ભાઈ, એ તો હું જઉં છું પૂજા પોતો લઈ આવું છું, પણ ગમમાં 4-5 જણા બોલાવીએ,
શું કરવા?
જાજો માણસ હોય તો સારું લાગે એમ.
કઈ હારું નહીં લગાડવાનું, મારે સ્થાપના કરવી છે. વાત કરો છો, જો જલ્દી જઈને લઈ આવ.
હાલ નહીં જતો હો ભાઈ, હાલ થાક્યો છું, પણ થોડી વાર રહીને જઉં છું.
અરે પણ સ્થાપનાનું મુહૂર્ત જતું રહે તો.
ના જાયલી પણ હાલ આઈને થાશો છું, પાણીએ પીવું પીધું નહીં હજી તો,
હા રેડો.
ભૂલી ભૂલીને આવે છે ને બધું.
ખાટા ભાઈઓ, તમારે તો બાજુમાં ગણપતિ આવી ગયા.
આયા પણ ભાઈ હવે સમજ્યા
શેમ?
અને હું છે દર્શન કરી આવજો, આપણા ગણપતિ દાદાના દર્શન કરી આવજો એક દાડો.
અરે આયા તા આયા, પણ રોજ દર્શન કરવા મળશે કે?
હા ભાઈ બધું મળે પણ બધું સમજ્યા પણ શું છે કરી આવજો દર્શન.
હા,
હો એક દાડો કરી આવજો. અને તમે આવજો પાછો ભાભીને બે.
આવશું આવશું. હા રેડો, હું નીકળું તાન.
અને હોભળો પાછા ભૂસા હોય તો ખાઈ લે, પછી પડે રોટલો.
હા
ખાટા ભાઈ, ગણપતિ લાયા છું તે પછી આવજો
આવો ભાઈ
હા,
આવજો ને દર્શન કરવા.
હો.
આવશું દર્શન કરવા.
દર્શન આવો
આવશું આવશું.
તમે આવજો હો, ભાભી બે આવજો
હા હા, આવશું આવશું.
આવ.
હો.
હા,
મારે હમણાં પેલી જોઈ દે પાછલો સોપર.
ઓ પા તમારે બીક ઘણી. હા તો ઘર વાળામાં થઈને પાછળ થઈને ભાઈ આ માણસ કહેવા આવ્યો હ. આ તો જબ્બર બી વાજાયની બૈરીથી.
મારે તો ખાલી બહેરું ખાલી ભેગું થાય દે વાટમાં, એને અહીં લપડાવું.
ના ભાઈ તમે ઝઘડો ના કરતા હો.
અરે ખાધું નહીં.
તે મારે કઈ લ્યો કહું છું ને, તમારો પાછો હાથ ભારે છે ને પા મેલજો તો ઉપાયના પોટલા થઈ જાય ને.
ના ના.
ભાઈ હા, ગામમાં જવું છે.
બલજી ચોપડે કોમો જવું છે?
હું આ થોડું કોમ હતું કા એટલે.
ઓ બરાબર બરાબર.
શું છે, કેટલો ઉપડે તમે?
આ હું જઉં છું આપડે ચેહુબાન ઘેર.
શ્યામ ટીનાભાઈ?
એટલે હું તો આપણે જો હું તો આપણે ગણપતિ લાયા ને કે આપણા ગામમાં તે એવાને એ ગણપતિ લાયા છે કે રે ચેહુબાને ઈવન ઘેર લાયા છે, તું દર્શન કરતા આવીએ
ઓવા હા હા, લેડો કે હું આવું દર્શન કરવા, ભગવાનના કોમમાં કોઈ ના પાડે, ગામમાં પશુ જેવું
કે આપો છેડો. હું તો કે ના પડું, દર્શન કરવાનું તો સારું.
લેડો.
હેડો આપો છે.
હા
હો.
ભાભી દેખાતો નહીં તે ગણપતિ દાદાના દર્શન કરી આપવા જો, નકર પાછો એ રહ્યો હાજરી હોય તો જવાય નહીં, ખાઈ જાય. ત્યાં ભાઈ.
લ્યા ખાટા ભાઈ આવો.
જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા. કોઈ લેવું છે?
લેવું નહીં મારા ભાઈ.
શું જોવો?
ભાભીને જોઉં છું. ભાભી ઘેર તો નહીં કા?
શમ?
દર્શન કરવા આવ્યો છું.
જા કરી આવો છો.
આ ઈવોન જોતો તો.
કરી આવો. ના ના ના
એ હોય તો પાછો અમાર તો લોસા પડે કા.
ના ના, એ તો
પાછો આવડું બોલે કે
ભગવાનના કામમાં તો ના બોલે, એમ તો ના પાડી. કરી આવો દર્શન. તાણે વળી મો ભગવાનના કામમાં શું બોલવાનું કોઈ? દર્શન કરવા આવ્યું છું.
જય ગણપતિ દાદા.
કર્યો ને દર્શન કર્યો ને?
કરો કરો કરો.
હા બસ.
એટલે તમારે દર્શન કરવા એમાં મારા ઘરમાં ઉકા બેઠા? હે?
ભગવાનના પાટો તો દરેક આવે, સોની મોની બંધ થાય.
આ અણકુલે બે હરે? ના નહીં પાડી મારા ઘરમાં આવવાની તમને.
જો ભાભી
તો શરમ આપી જોવા કે માણસ ના પાડતો તો ના જવાય.
હોભળો
અમે શરમ તો તું કર કે પણ શરમ તો તું કર,
17 વખત કહેવાનું હોય. અને એવા દર્શન કરવા હોય ને તો પોતાના ઘેર ગણપતિ લઈ દેવાના. ઊભા તો, ઊભા તો.
ભાભી હોભળો, હું તમારા દર્શન કરવા નહીં આવ્યો કે નહીં શિયાભાઈ નો કરવા આવ્યો? આ તો ગણપતિ દાદાનો કરવા આવ્યો છું.
હા તો ગણપતિ દાદા કરવા આયા. અરે ગણપતિ દાદા દર્શન કરવા આયા છો તો તમાર ઘેર લાઈન કરો કુ, અમાર ઘેર હું છો.
પણ તું લાઈ છે તે વધો હું છે તને? શંકરભાઈ આવો, દર્શન કરવા આયા?
હા ભાઈ,
હા કરો ભાઈ કરો.
મને પેલ બાદ બેવા દેજો છે એમ કાઢે હું છે મેલી એવો સિયા મેલી એવો બીક લાગે.
મારા આમ તો ખાટા ભાઈ. હા ના એ
ઓય બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો. હું જય ગણપતિ દાદા? પોતે ગણપતિ જેવા છો ને જય ગણપતિ દાદા ગણપતિ દાદા અને મારા ઘેર ના બન ના નહીં પાડી તમે. તમે કોને પૂછીને મોય બેઠા?
ભાભી થોડું મર્યાદામાં બોલો, કોઈ સારું નહીં લાગતું.
જિંદગી મર્યાદા જ રાખી છે, હવે કોઈ રાખવી નહીં મર્યાદા.
તારો ભા માપમાં બોલ, એકી લાફામાં એક લાફો છે તો ચાર દાડે ભોનમાં આવે, કોમામ જતી રે.
તાણ
તું જોતો ખરો, શરીર પ્રમાણે વાત કર.
શરીર પ્રમાણે કોઈ વાત કરવાની નહીં. પોસું હોય ગુલાબ જેવું બહુ જેવું ફૂલેલું હોય પણ પોસું હોય, કશો ફેર ના પડે હોય તો.
જોતે એમને ના વળગી પડાય.
તે બંધ થાજો, મોખડો કરે કોને કોઈ એટલી લાફો તો એક પાડી નાખે. મગજ મારી ના કરવાની.
તો લોસા છું તાણા પહેલાથી બંધ રહ્યો છું.
હે ઊભા થજો.
હું છો
સામેલ હો દીના બેટા, જય ગણપતિ દાદા, ગણપતિ બાપ્પા.
હા, મોર્યા.
આ બધાને કોને કીધું? હે?
બાલ તૂટી જા તારો બા.
આ બધા શું કહેવાના હતું તો?
જો ભાઈ,
લાવો જરાક દર્શન કરવા આવે ઈવન ઘેર.
આ બધું છે ને કઢાઈ નાખો, સારું નહીં લાગતું. હું કેવું બૈરું માથાના બાલ તોડે ને તો મરી
વાત સાચી છે.
નીકળો બહાર, નીકળો.
જવું પડે.
આ છોકરો ફોકડો લઈને આવો છો તે ઉતરી જાવ છે કદીમ.
મારી હા અરે આ ખોરે કે આ
જય ગણપતિ.
હા, હાલો.
આ ખોલા. આ ખોલા, મને મેલ દે લ્યા.
અરે પણ ગણપતિ બે હારે લડો છો બે જણો?
તાની નાના મેકી દે. કાઢ લે તો કાઢ.
તમે રાજો.
મેલ ને શું મેલ.
ના લડે માં.
મેલ.
એક વારમાં તો દોત પાડી નાખે.
ના ના
દોત પાડી નાખે, દોત પાડી નાખે. તારો ભા આખી જિંદગીથી એકલ મુંડી એકલી ને એકલી રહી છે. તારો ભા કોઈના ભેગો બેહવા નહીં જતી. તને કોઈ ગામમાં કૂતરો ભાઈ ઓળખાતા?
શેમ નહીં ઓળખતા હોય? રમલી ઓળખા, સબલી ઓળખા.
ગણપતિ લાઈન બેહારા છે. ભગવાનના કોમમાં હું આડા હાથ કરે છે,
વાત સાચી છે ચી. હા ભાઈ, તમારી.
આડા હાથ કરે છે ભગવાનના કોમમાં.
અરે મારી ડોશી હોય ને તો આ બે મેલે ને એ 10 હંપલ મેલું હું તો.
એટલે હું કીધું આ મારા બગડાના બગડાના શરમના મારે બોલતો નહીં.
રાધે રાધે ચોપા રાધે. હવે ગણપતિ બિહારે છે ને, હવે ઝઘડા લડાઈ ના કરો. આ સારું કામ કર્યું છે અને આપણા ઘેર તો હવ દર્શન કરવા આવે, આપણે એવું કાળું બોલું ના કરાય.
હા,
ભગવાનના
એટલે
તમારે તો જો,
કોમમાં
તું શીખવાડે મને?
એટલે શીખવાડ નહીં માં તો હું સાચું કહું, દર્શન કરવા ગમે ત્યાં આવે ના આવે.
અને કાઢી મેલું લ્યા.
અરે તમે શાંતિ રાખો.
હું
અમે તો આ જો જેવું પણ લીધા અમે આયા છીએ ને, તમારે તમે સારો માણસ છો, તમે કોઈ ખોટો નહીં માણસ, તમે સારો માણસ છો.
અને આપણે શું એમ ખોટો કીધો છે?
તું લાવી છું હું લેવા તાણે, હું લેવા લાવી છે?
પૂજા કર.
તો પણ આ બધા તાણ હું મંજીરા વગાડવા આવે છે? એ પૂજા કરવા તો આવે છે. હું હતો તને તકલીફ હું થાય તો કોઈ લઈ જાય તારા ઘેરથી?
એવું ના રાખે. ઉપરના ભગવાને નારાજ થાય ને આવું બધું ના કરાય, લડાઈ ઝઘડા ના. કોકના હારો આવકાર આલવાનો. અને રોજ અમે શું તમારા ઘેર આવીને બેસી રહેવાના છે તાણું?
અને અડધું મોઢું રાખવું પડે
તારા ઘેર કદી વાટકો વાટકો લઈને આયા માગવા? કોઈ લેવા આયા?
અને અમે શું રોજ આવીને બેસી રહેવાના તમારી કયો?
તારે.
તને કોઈ સપટી મેઠું આલે ગામમાં?
અને આપણે શું કોઈના જોડે બગાડવું પડે એમ કેવું છે.
અને ના ગમતા થેડો પદ ભાઈ,
હવ.
ના લ્યા.
સારું કરજો ભાઈ.
ના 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 ના.
લાયા તે આવું જ કે દર્શન કરવા ના લાયા તો કોણ આવવાનું છે? અમે નહીં લાયા તો તમે અમારા ઘેર આવો એમને.
તો પછી
અને આ તમારા પાડોશી છે, પાડોશીમાં તો
અમૂર્દી
તારે
સારું રાખવું પડે કે ના રાખવું પડે?
આ છોકરો સાચું કે છે હન.
રાખવું જ પડે કે.
હા જોજો, હું એ દાડીને કેટલું બોલી હતી, કેટલું બોલી હતી, તો આ મને એમ કે છે કે હારા છો. હા એ છોકરાઓ, એ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, નહીં થાય. આ દર્શન કર. બે બે બે, ભૂલ થઈ જાય મારી.
હા, પણ અમે તમે શું કોઈ કીધું?
તો રોજ આવીને મારા ઘેર બેહી રહો અને ચોકણ મન ભાડા એ મોનવી આવે.
હા,
હા
અને જો
તો પછી પેલા શેમ નહીં સમજતી તાને?
હવે સમજી જઈ, હવે સમજી જઈ. આ છોકરો કેટલો હારો, હું એને કેટલું બોલી હતી એ દાડા, તો એ મન કે તે હારો છો, ખોટો નહીં.
એ મોટું મન રાખીને ઓગણા આવે છે.
હા, હોવા
બીજો હોય તો રીહ ના રાખે
હા, અને જો પાડોશી તો અડધી રાતે કોમમાં આવે અને એ આપણો ભાઈ ભાઈ ભાઈ
ખાટાબા ભૂલ થઈ જાય,
ના મેં.
બરાબર કહેવાય.
તાણે.
ભૂલ થઈ જાય, હા ભૂલ થઈ જાય મારી,
અને જો ભગવાન તો હવ નાય શું જો તાણ પછી.
એ તો વાત સાચી. હું એ લાવી શકું, તમે લાવી શકો.
હા, તમારે અમારે આવવું પડે, અમારે તમારે આવવું પડે.
હા
હા સાચી વાત. કોઈ એકબીજાના કોઈ લઈ જવાના નહીં, સાની રકાબી લઈને જવાના છે.
હા, આપણા ગાદી કોઈ આવવાનું.
હા બે બે હું સા મેલું.
હા, અમે લો તાને.
હા
બે ભૂલ થઈ ગઈ, માફ કરજો બધા છોકરાઓ. હા બધા માફ કરજો. હા
બાલ ને બાલ તોડી નાખ્યા ને હું
હા, ઓ મામે લોકો હવે સમજો છો ને હવે?
ટીના નતું બોલવું લ્યા, પણ છેલ્લી હદ હતું ને, છેલ્લી હદ પેલા ભાઈને મને મેણું માર્યું કા કઢાઈ નાખો.
અરે એ તો બધું થાય, એવું બધું ના મગજમાં લેવાનું હોય. બે વાળ ખખડું પણ કહેવા માટે એવું ના હોય. અત્યારે સમજણ પડી જાય કે બે હો હોનું છે, ભગવાન છે, આપણા હંગાથી હું લઈને જવાના, હું લઈને આવ્યા છીએ. ખાલી
ખખડે તો બરોબર, પણ આ તો ટાટકી જઈ હતી આખી.
ખાલી હાથે આવીને ખાલી હાથે જવાનું છે, એ સમજી ગયો રહે. તો આ મિત્રોને કહી દો તમે કે જો આવું થાય આપણે ગમે તે કોઈ.
હા એને ને શું થયેલી?
હા હા બોલો
આવો તારા અંબાના છે
મિત્રોને કહો, તમારા મિત્રોને, આ મિત્રોને કહો.
બધા કહી દે હેડ.
મિત્રો, બધાના અમારા તરફથી પહેલા તો ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. હું કર્યું એવું તમે કરતા નહીં. ભગવાન હું કરવા માટે હોય, બધાને મળી હંપીને યુવાના પૂજા કરવાની હોય, મળી હંપીને યુવાનો પ્રસાદ લેવાનો હોય, મળી હંપીને યુવાનો ભજન ગાવાના હોય. આવું બધું કરવા માટે તો આપણે ભગવાન લાયા હોય ઘેર. આશી વાત. અને તમે ભગવાન લાવો ને ઘેર કાજિયાળા આવી તા બધા બખાડા કરો, એનો કોઈ મતલબ નહીં. ભગવાન બેહું જ ના.
ભગવાને આવું જ ના.
મન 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 સાફ ના હોય ને તો ભગવાને ના આવે.
હા, અને તમે જો પથ્થરના પૂજા કરો, જેને એને ભગવાન દેખાતા હોય એને ભગવાન છે, અને જેને પથ્થર દેખાતા હોય એને પથ્થર છે. મળી હંપીને પૂજા કરો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને કોમેન્ટ હેપી ગણેશ ચતુર્થી બધા કરજો.
હા, બોલો ગણપતિ બાપા મોર્યા.
હા મોર્યા
જી મો લાડુ.
ચોર્યા.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.